નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર બાર અવયવીકરણ એના સ્વાધ્યાય બાર પોઈન્ટ એકના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. પ્રશ્ન આપેલો છે કે આપેલી પદાવલીઓના અવયવ મેળવો. દસ દાખલા છે ટોટલ આની અંદર. બીજા પ્રશ્નમાં તો આપણે શું મેળવવાના છે? અવયવ મેળવવાના છે. ચાલો, તો જો પહેલો દાખલો આપ્યો છે seven x minus forty two, બરાબર. ટૂંકમાં આનામાંથી જે સામાન્ય છે એ આપણે સામાન્ય કાઢવાનું છે, બાકીનું એમને એમ લખવાનું છે કૌંસની અંદર. જો પહેલો દાખલો આપણે ગણીએ, ચાલો seven x minus forty two, તો એનામાં શું કરવાનું છે? ચાલો આ સેવન એક્સ, સેવન એક્સ એટલે કેટલા? તો સાત ગુણ્યા એક્સ થાય, સાત ગુણ્યા એક્સ. હવે જો આનામાં સાતડો છે તો આનામાં બી સાતડો હોવો જોઈએ, અને સાતડો નહીં હોય તો શું હશે? એક્સ હશે, ને એ બી ના હોય તો આપણે શું કોમન લેવાનું? એક કોમન લેવાનું છે. ચાલો, તો હવે શું છે? માઇનસ ફોર્ટી ટુ, બરાબર. તો અહીંયા માઇનસ આ શું આવશે? ફોર્ટી ટુ. એને શું થશે? તો સાત છંગ શું થાય ભાઈ? બેતાળીસ થશે. રેડી? તો આનામાંથી આપણે કંઈક કોમન લેવાનું છે, તો શું કોમન લેશું આપણે? તો જુઓ, તો માટે અહીંયા આપણે શું કોમન લેશું? જુઓ, સાત એક્સ માઇનસ ફોર્ટી ટુ, બરોબર. આપણે આમ લખી શકીએ, અહીંયા બી સાતડો છે, અહીંયા બી સાતડો છે, તો આ સાતડાને કોમન લઈ લો. ચાલો કૌંસ પાડો, ઉપરથી આ સાત જતો રહ્યો, શું બચ્યું? એક્સ. તો લખો એક્સ, પછી આ માઇનસની નિશાની એમની એમ. ત્યારબાદ અહીંયા સાતડો હતો ને છગડો હતો, સાતડો જતો રહ્યો, કોમન લીધે શું બચ્યું? છ. તો અહીંયા શું આવશે? માઇનસ છ. આ ખરેખર અહીંયા માઇનસ છે તો માઇનસ છ. તો આ જવાબ થઈ ગયો સાત કૌંસમાં એક્સ માઇનસ છ. તો આપણે કોમન શું લીધું? સાત કોમન લીધા, બરોબર. ચાલો બીજો દાખલો, છ પી, છ પી. ચાલો અહીંયા તીરની નિશાની, છ પી, તો છ પી, તો બે તરી છ થાય, બે તરી છ ગુણ્યા પી. ચાલો ત્યારબાદ માઇનસ બાર ક્યુ છે, માઇનસ બાર ક્યુ. તો જુઓ બાર એટલે બે દુ ચાર અને ચાર તરી કેટલી થાય? બાર થાય. આમ જોઈએ તો આપણે આટલા નાના ટુકડામાં ના તોડીએ તોય ચાલે, અને ગુણ્યા શું કરી દેવાનું આપણે? ક્યુ, બરાબર, અથવા તો માઇનસ ક્યુ લઈ લો. ચાલો હવે શું કાઢશું આપણે? કોમન કાઢશું. તો માટે છ પી માઇનસ બાર ક્યુ ને આપણે કઈ રીતે લખી શકીએ? કાઢો કોમન. ચાલો તો કોમન શું છે? અહીંયા બે છે, અહીંયા બી બે છે, તો બે.
એક મિનિટ, હા, તો ઉપર બી બગડો છે, અહીંયા નીચે બી બગડો છે, તો બે થયા કોમન. ચાલો, ગુણ્યા ઉપર ત્રણ છે, નીચે બી ત્રણ છે, તો ગુણ્યા શું આવશે? ત્રણ આવશે. તો બે તરી શું થશે? છ થશે. બાકીનું કશું કોમન નથી, તો અહીંયા છ કોમન કાઢી લઈએ આપણે, છ કૌંસની અંદર. ચાલો, ઉપરથી બે ને ત્રણ તો જતા રહ્યા, શું બચ્યું? પી. અને અહીંયા શું બચ્યું? માય જુઓ, અહીંયા બગડો બી છે, બે અને માઇનસ ક્યુ, બે ગુણ્યા માઇનસ ક્યુ, બરાબર, એટલે માઇનસ ટુ ક્યુ આવશે, માઇનસ ટુ ક્યુ. ચાલો, તો જવાબ મળી ગયો આપણને છ કૌંસમાં બે પી માઇનસ ટુ ક્યુ, બરાબર. આમ જોવા જાય તો આપણે આટલા નાના ટુકડામાં તોડવાની જરૂર છે નહીં, કારણ કે આપણને ખબર છે આ છગડો છે, બારમાં બી છ રહેલો જ છે, તો આપણો ડાયરેક્ટ જવાબ બી આવી જશે. અહીંથી છ કોમન લઈ લેતા, અહીંથી છ કોમન લઈ લેતા, અહીંથી છ આપણે કોમન લઈએ તો શું બચે? ફક્ત પી બચે. અહીંથી છ કોમન લઈએ તો છ દુ બાર, બરાબર. જુઓ, આ છ પી છે, તો છ પી એટલે શું? છ ગુણ્યા પી થાય. રેડી? એવી રીતે શું છે અહીંયા? બાર ક્યુ છે. ચાલો, માઇનસની નિશાની આપણે અવગણી નાખીએ. બાર એટલે કેટલા થાય? છ દુ બાર થાય અને ગુણ્યા ક્યુ, સોરી, ગુણ્યા શું છે અહીંયા? પી ને અહીંયા ક્યુ, હા બરોબર. તો અહીંયાથી આ છગડો લેવાનો, અહીંયાથી આ છગડો લેવાનો છે, બરોબર. તો છ કોમન લઈ લીધા, શું બચ્યું? પી, તો પી લખી દેવાના છે. અહીંયા શું બચ્યું? માઇનસ ટુ ક્યુ, તો આ માઇનસ ટુ ક્યુ લખી દેવાનું છે. તો આવી રીતે પણ ડાયરેક્ટ જવાબ આવી શકે છે, વધારે નાના ટુકડામાં તોડવાની જરૂર છે નહીં. ચાલો, ત્યારબાદ ત્રીજો દાખલો, સાત એનો વર્ગ. થોડા દાખલા આપણે આ રીતે જ કરીએ. સાત એનો વર્ગ, તો સાત એનો વર્ગ બરોબર શું થાય? સાત ગુણ્યા એ ગુણ્યા એ થશે. ત્યારબાદ શું છે? પ્લસ ફોર એ, અરે ચૌદ એ, ચૌદ એટલે સાત દુ શું થાય ભાઈ? ચૌદ થાય અને એ. તો માટે હવે આપણે શું લખી શકીએ? આજે સાત એનો વર્ગ વત્તા ચૌદ એ છે, એનામાં આપણે પહેલાં તો કોમન અહીંયા સાતડો છે, અહીંયા સાતડો છે, અહીંયા બે વાર એ છે, પરંતુ અહીંયા એક વાર એ છે, તો સાત અને એ ગુણ્યા એ એટલે સાત એ ગુણ્યા એ એટલે એનો વર્ગ. રેડી? ચાલો, આ સાતડો કોમન લીધો અને અહીંયાથી એ ને અહીંયાથી પણ એ. ચાલો, હવે શું કરશું? કૌંસ પાડીએ. ચાલો, ઉપર શું બચ્યું છે? ફક્ત એ, તો લખવાનું એ વત્તા નીચે શું બચ્યું છે? બગડો, તો લખી દો બગડો. તો આ કોમન નીકળી ગયા, મળી ગયો આપણો જવાબ આપણને. ચાલો, માઇનસ સોળ ઝેડ બરોબર સોળ એટલે ચાર ચોક સોળ. ચાલો, બે દો ચાર દો આઠ દો સોળ, બરાબર. ગુણ્યા શું કરી દઈએ? માઇનસ આપણે ઝેડ લઈ લઈએ. બીજું શું આપ્યું છે? પ્લસ વીસ ઝેડનો ક્યુબ, વીસ ઝેડનો ક્યુબ. ચાલો, વીસ એટલે ભાઈ તો બે દુ ચાર અને ચાર પંચા વીસ અને ઝેડ ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ. જોજો મારો બગડો આવો આવે છે, ઝેડ આવો આવે છે, બરોબર. હવે શું લેશું આપણે? કોમન કાઢીએ તો ચલો શું છે પહેલાં તો માઇનસ સોળ ઝેડ વત્તા વીસ ઝેડનો ક્યુબ બરોબર. એને આપણે કઈ રીતે લખી શકીએ? ચાલો બે ગુણ્યા બે, અહીંયા બે ગુણ્યા બે છે તો કેટલા થશે? જો બે ગુણ્યા બે તો ચાર થઈ ગયા. ચાલો હવે ઉપર પાછળો નથી, નીચે પાછળો છે, એટલે કોમન ના લઈ શકાય આપણે એને. ઉપર ઝેડ છે એકવાર છે, ઉપર ઝેડ એકવાર છે અને નીચે બી ઝેડ એકવાર છે. રેડી? તો ઝેડ ગુણ્યા ઝેડ એટલે શું થશે ભાઈ? ઝેડનો વર્ગ થશે. ચાલો તો આપણે શું લખી શકીએ? બે દુ ચાર, તો અહીંયા લખવાનું ચાર અને ઝેડનો વર્ગ. ચાલો કૌંસની અંદર ઉપર જો આ માઇનસની નિશાની લેવાની છે આપણે, તો ઉપર શું બચશે? બે દુ ચાર, બરોબર. આ ઝેડ બી આવી ગયો, અહીંયાથી બી એક ઝેડ આવી ગયો, તો બે દુ ચાર, અહીંયા ઉપર શું બચશે? માઇનસ ચાર વત્તા વત્તા અહીંયા નીચે શું બચે છે? પાંચ, અને ઝેડ ગુણ્યા ઝેડ એટલે ઝેડનો વર્ગ, એટલે પાંચ ઝેડનો વર્ગ. જો ડાયરેક્ટ જવાબ આવે છે કે નહીં, તો આપણે શું કોમન લીધું છે? ચાર. દેખો સોળ એટલે કેટલા થાય? ચાર ચોક સોળ થાય, ચાર બચે, લખીએ આપણે, બરોબર છે. અને વીસ એટલે ચાર પંચા વીસ થાય, ચાર કોમન લીધા, પાંચ કૌંસમાં એમના એમ લખ્યા. અહીંથી એક ઝેડ લીધો એટલે ઝેડ નથી બચ્યો, નથી લખ્યો. અહીંયાથી ત્રણ ઝેડ હતા તો એક જતો રહ્યો, તો કેટલા રહ્યા? બે રહ્યા. તો આપણો જવાબ થઈ ગયો. ચાલો ત્યારબાદ ચોથો અને આ પાંચમો દાખલો વીસ એલ વર્ગ એમ અને ત્રીસ એ એલ એમ છે, બરાબર. ચાલો અહીંયા આપણને દસડો ચોખ્ખું જ દેખાય છે, તો ડાયરેક્ટ બી આપણે જવાબ લખી શકીએ છીએ. જો ડાયરેક્ટ કેમ કરશું તો વીસ એલ વર્ગ એમ બરાબર વત્તા ત્રીસ એ એલ એમ છે, એને બરોબર આપણે દસ કોમન કાઢીએ, દસ કોમન કાઢીએ, બરોબર. અહીંયા એલ છે, અહીંયા બી એલ છે, રેડી. તો ચાલો અહીંયા એમ છે, અહીંયા બી એમ છે, તો એલ એલ કોમન કાઢીએ, એક એલ કોમન કાઢીએ અને એક એમ કોમન કાઢીએ. હવે કૌંસની અંદર અહીં શું થાય? દસ દુ વીસ, તો શું બચ્યા છે? બે બચ્યા છે. બે એલ હતા, એક એલ લઈ લીધો અને એક એમ લઈ લીધો, એટલે એમ તો બચ્યા નથી. વત્તા અહીંયા શું થશે? ચાલો દસ તો કોમન, દસ ગુણ્યા ત્રણ ત્રીસ થાય, તો અહીં ત્રણ આવશે. અહીંયાથી એક એલ અને એક એમ જતો રહ્યો છે અને એ એમનો એમ લખી દઈએ. ચાલો તો આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. રેડી? ડાયરેક્ટ જવાબ.
ત્યારબાદ ચાલો, તો પાંચ તરી શું થાય ભાઈ? પંદર થાય. તો અહીંથી પાંચ ને અહીંયાથી પાંચ કોમન લઈ લઈએ આપણે. જુઓ, પાંચ એક્સનો વર્ગ વાય માઇનસ પંદર એક્સ વાયનો વર્ગ બરોબર. પાછળો કાઢો અહીંયાથી કોમન, અહીંયા એક્સ છે, અહીંયા એક્સ છે, બરોબર. તો એક એક્સ લઈ લો, અહીંયા વાય છે, અહીંયા બી વાય છે, એક વાય લઈ લેવાનો. કૌંસની અંદર હવે જુઓ, અહીંયા બે એક્સ પાછળો તો આપણે કોમન લઈ લીધો, બે એક્સ હતા, હવે એક એક્સ વધ્યો અહીંયા, વાય ને અહીંયા બી વાય, વાય અહીંયા કશું ના બચ્યો, માઇનસ અહીં પંદર હતા તો પંદર એટલે પાંચ તરી પંદર, ત્રણ બચ્યા આના અંદર, તો ત્રણ લખી દેવાના. ચાલો, એક્સ તો અહીંયા કોમન લઈ લીધો, જીરો થઈ ગયા, વાય બે હતા, એક લઈ લીધો તો કેટલો થઈ ગયો? એક. તો આપણો જવાબ થઈ ગયો પાંચ એક્સ વાય આના અંદરથી કોમન નીકળે છે. ચાલો, ત્યારબાદ સાતમો દાખલો, દસ એનો વર્ગ માઇનસ પંદર બીનો વર્ગ વત્તા વીસ સીનો વર્ગ બરોબર. ચાલો, આપણે શું કોમન લેવાનું છે? દેખો, દરેકની અંદર તમને શું દેખાય છે? પાછળ દેખાય છે, હે ને? અહીંયા પંદર છે, દસ છે ને વીસ છે, તો પાંચ આપણે કોમન લઈ શકીએ આના અંદર. તો પાછળ આપણે કોમન કાઢો. તો હવે જુઓ, અહીંયાથી પાંચ કોમન કાઢીએ, અહીંયા એ છે, અહીંયા નથી, અહીંયા બી નથી, બી બીજું કશું જ કોમન આપણને દેખાતો નથી, તો પાછળો કોમન અને કૌંસની અંદર શું બચશે? જુઓ, એનો વર્ગ, સોરી સોરી પાંચ દુ દસ, એટલે અહીંયા કૌંસની અંદર ટુ એનો વર્ગ માઇનસ પાંચ તરી પંદર, અહીંયા બીનો વર્ગ વત્તા પાંચ ચોક વીસ સીનો વર્ગ. આ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. જો પાછળો જ કોમન નીકળે છે, પાંચ દુ દસ, દસ એનો વર્ગ મળી જાય છે. જો આનો ગુણાકાર આપણે કરીએ ને તો આપણને પદ મળી જાય. આનો ગુણાકાર કરો, પાંચ દુ દસ, તો દસ એનો વર્ગ મળી જાય. આ પાછળાનો ગુણાકાર હવે આના સાથે કરો, પાંચ તરી પંદર, તો માઇનસ પંદર બીનો વર્ગ મળી જાય. અને આનો ગુણાકાર પાછળનો જોડે કરીએ તો વીસ સીનો વર્ગ મળી જાય. રેડી? ચાલો, તો આપણો શું થઈ ગયો? ફાઇનલ ઉત્તર થઈ ગયો, જવાબ થઈ ગયો. પ્રેક્ટિસ કરશો એટલે ધીરે ધીરે આવડી જશે. જો તમને ના ફાવે તો તમારે શું અવયવ પહેલાં કાઢવાના પાડવાના છે, ત્યારબાદ સામાન્ય અવયવ અવયવ લઈ લેવાનો છે. ચાલો, માઇનસ ચાર એનો વર્ગ છે, અહીંયા ચાર છે અને અહીંયા માઇનસ ચાર એ સી છે, બધામાંથી ચોકડો નીકળે છે. રેડી? તો આ ચારને પહેલાં તો કોમન લઈ લઈએ આપણે, અથવા તો પહેલાં લખી દઈએ માઇનસ ચાર એનો વર્ગ વત્તા ચાર એ બી છે માઇનસ ચાર એ સી છે, બરોબર. ચાલો, ચોગડો કોમન કાઢ લઈએ. ત્યારબાદ એ છે, એ છે ને એ છે. અહીંયા બે વાર એ છે, એક વાર એ લઈ લઈએ આનામાંથી કોમન. ચાલો, પછી કશું કોમન છે નહીં, તો અહીંયા ફોર એ. હવે કૌંસની અંદર ચોગડો જતો રહ્યો, બે એ હતા, એક એ બચ્યો, વત્તા અહીંયાથી ચાર જતા રહ્યા, એ બી જતો રહ્યો, તો શું બચ્યો? બી બચ્યો. ચાલો, માઇનસ માઇનસ અહીંયા એ પણ કેવો આવશે? માઇનસ આવશે. તો માઇનસ એ વત્તા બી અને માઇનસ, ચાલો અહીંયાથી ચોગડો ગયો ને એ ગયો, તો શું બચ્યો? માઇનસ આ સી બચ્યો. તો આપણો જવાબ થઈ જશે. ચાલો, લાસ્ટ બે દાખલા શું છે? એક્સ વર્ગ વાય ઝેડ વત્તા એક્સ વાયનો વર્ગ ઝેડ વત્તા એક્સ વાય ઝેડનો વર્ગ, બરોબર. ચાલો, કોમન શું લેવાનું છે? એક્સ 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 બધામાં છે, કોમન લઈ લો. વાય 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 બધામાં છે, એકવાર કોમન લઈ લો. ઝેડ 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 બધામાં છે ને, કોમન લઈ લો. હવે કૌંસની અંદર બે એક્સ હતા, એક એક્સ બચ્યો અને વાય અને ઝેડ લેવાઈ ગયા એટલે નથી બચ્યા, વત્તા અહીંયાથી એક્સ વાય ઝેડ બધું એક એક વાર જતું રહ્યું છે, વાય બે છે એટલે વાય એક વાર બચશે. અહીંયા બી બધું એક એક વાર જતું રહ્યું છે, આ બે વાર છે ઝેડ, તો ઝેડ બી એક વાર બચી જશે. એકદમ સહેલો દાખલો છે, જોઈને ગભરાવાની નથી, લાંબી લાંબી સંખ્યા જોઈને ગભરાવાની જરૂર છે ને, જવાબ આવી જશે આરામથી. Okay, X Y Z common કાઢી લો, કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ બચશે. ચાલો, the last sum of today. A એક્સનો વર્ગ વાય છે, એ એક્સનો વર્ગ વાય વત્તા બી એક્સ વાયનો વર્ગ વત્તા સી એક્સ વાય અને ઝેડ છે. ચાલો, એ અહીંયા છે, બીજા કશામાં નથી. એક્સ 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 બધામાં છે તો બરોબર, એક્સને આપણે કોમન લઈ લો. વાય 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 બધામાં છે તો વાયને કોમન લઈ લો અને ઝેડ હવે કોઈનામાં છે નહીં, એકમાં જ છે. રેડી? તો એક્સ વાય કોમન નીકળશે. ચાલો, અહીંયા શું બચ્યું? એ બચ્યો. એક્સ બે વાર છે તો એક વાર એક્સ બચ્યા, વાય જીરો વાર થઈ જશે, વત્તા ચાલો અહીંયા બી એમનો એમ લખી દેવાનો, એક્સ ગયો, વાય બે વાર છે તો વાય એક વાર બચી જશે, વત્તા શું છે? સી, બરાબર. તો સી એમનો એમ લખી દો, પછી એક્સ ને વાય તો જતા રહ્યા તો સી અને ઝેડ આવી જશે. રેડી? તો આવી રીતે ભાગ પડી જશે, આપણો જવાબ થશે. ઘણી બુકની અંદર કેવું આપ્યું છે? એ એક્સ બી વાય અને પછી સી ઝેડ આપ્યો છે, સી અલગ લખ્યો છે તો બી ચાલે. આપણો એક્સ વાય કોમન નીકળી જશે. ચાલો, એ એક્સ ક્રોસ ચેકિંગ કરી લઈએ આપણે. અહીંયાથી શું બચશે? એ એક્સ બચશે. અહીંયાથી એ એક્સ પછી અહીંયાથી આ બી અને વાય બચશે ને અહીંયાથી આ સી અને ઝેડ બચશે. ઓકે, તો વન બાય વન દરેક દાખલા લખી લેજો, વિડીયો પોસ્ટ કરી કરીને અથવા સ્ક્રીનશોટ લઈ લેજો. તો દસ દાખલા હતા. પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો અને નવમો ને દસમો. ઓકે, I hope તમને વિડીયો ગમ્યો હશે, દાખલામાં સમજ પડી ગઈ હશે. જો કંઈ ખબર ના પડી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે એનું નિરાકરણ લાવીશું બહુ જલ્દી. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.